જય માતાજી મિત્રો, આજના આ ખાસ લેખમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મેષ રાશિ ફેબ્રુઆરી 2026 વિશે. મિત્રો, 2026નું વર્ષ મેષ રાશિ માટે ઘણા મોટા ફેરફારો લઈને આવશે અને ખાસ કરીને ફેબ્રુઆરી મહિનો એવો છે જ્યાં ભાગ્ય, કર્મ અને સંઘર્ષ આ ત્રણેય એકસાથે કામ કરશે. જો તમે મેષ રાશિના છો, તમારી જન્મ તારીખ 21 માર્ચથી 19 એપ્રિલ વચ્ચે આવે છે, તો આ માહિતી ખાસ તમારા માટે છે. મેષ રાશિ સ્વભાવ. મેષ રાશિનો સ્વામી મંગળ ગ્રહ છે. મંગળ એટલે શક્તિ, સાહસ, ઉત્સાહ અને ઝડપ. મેષ રાશિના લોકો ખૂબ જ મહેનતી હોય છે, હિંમતવાળા હોય છે. કોઈ પણ કામ શરૂ કરવાથી ડરતા નથી, પણ ક્યારેક ગુસ્સો અને ઉતાવળ નુકસાન કરાવી શકે છે. ફેબ્રુઆરી 2026માં આ જ સ્વભાવ તમારું વરદાન પણ બનશે અને ચેતવણી પણ. ગ્રહોની સ્થિતિ ફેબ્રુઆરી 2026. આ મહિને મુખ્ય ગ્રહોની સ્થિતિ કંઈક આવી રહેશે. સૂર્ય કુંભમાંથી મીન રાશિમાં પ્રવેશ, મંગળ વૃષભ રાશિમાં, ગુરુ મિથુન રાશિમાં, શનિ મીન રાશિમાં, બુધ મકરમાંથી કુંભ રાશિમાં, શુક્ર મીન રાશિમાં ઉચ્ચનો થશે. આ ગ્રહોની યુતિ તમારી કારકિર્દી, નાણાં અને સંબંધો પર ઊંડી અસર પાડશે. કારકિર્દી અને નોકરી. ફેબ્રુઆરી 2026માં કારકિર્દી ખૂબ મહત્વની રહેશે. નોકરી કરતા લોકો, મહિનાની શરૂઆતમાં કામનું દબાણ વધશે. ઓફિસમાં રાજકારણથી દૂર રહેજો. કોઈ સિનિયર સાથે મતભેદ થઈ શકે છે, પણ મહિનાના અંતે પ્રશંસા મળશે. ટીપ: જો નોકરી બદલવી હોય તો 15 ફેબ્રુઆરી પછીનો સમય શ્રેષ્ઠ છે. બિઝનેસ કરતા લોકો, નવા કોન્ટ્રાક્ટ મળવાની પૂરી શક્યતા છે. ભાગીદારીના કામમાં સાવધાની રાખવી. થોડો સમય પૈસા અટકી શકે છે, પણ ત્રીજા અઠવાડિયામાં લાભ થશે. ચેતવણી: ઉતાવળમાં કોઈપણ મોટો નિર્ણય ન લેવો. ધન અને પૈસા. આવક રહેશે, પણ સામે ખર્ચ પણ વધશે. પરિવાર, વાહન, મોબાઈલ કે ઇલેક્ટ્રોનિક્સ પાછળ ખર્ચ થઈ શકે છે. લોન કે ઉધાર લેવાનું ટાળવું હિતાવહ છે. રોકાણ. સોનામાં રોકાણ કરવું શુભ રહેશે. શેર બજારમાં સાવધાની રાખવી. જમીન, પ્રોપર્ટી માટે સમય મધ્યમ છે. નોંધ: 20 ફેબ્રુઆરી પછી આર્થિક સ્થિતિમાં સુધારો જણાશે. પ્રેમ અને દાંપત્ય જીવન. પ્રેમ સંબંધ. શરૂઆતમાં નાની મોટી ગેરસમજ થઈ શકે. જૂનો પ્રેમ ફરી સંપર્કમાં આવવાની શક્યતા છે. ઈગો ક્લેશ, અહંકારથી બચવું. સાચો પ્રેમ હશે તો સંબંધ વધુ મજબૂત બનશે. લગ્ન જીવન. જીવનસાથી સાથે સંવાદ જાળવી રાખવો. 10મી 18 ફેબ્રુઆરી સંવેદનશીલ દિવસો છે. ગુસ્સા પર કાબૂ રાખવો. મહિનાના અંતમાં મધુરતા વધશે.
આરોગ્ય: માથાનો દુખાવો, બ્લડ પ્રેશર અથવા એસિડિટીની સમસ્યા થઈ શકે છે. ઊંઘ પૂરી ન થવાને કારણે બેચેની રહી શકે. સલાહ: વધારે પડતો ગુસ્સો સ્વાસ્થ્ય બગાડી શકે છે. યોગ અને પ્રાણાયામને દિનચર્યામાં સામેલ કરો. ખાસ તારીખો. શુભ દિવસ: 6, 14, 21, 27 ફેબ્રુઆરી. સાવધાન દિવસ: 3, 11, 18 ફેબ્રુઆરી. ઉપાય અને ટોટકા. ભાગ્ય વૃદ્ધિ માટે આટલું જરૂર કરજો. 1. મંગળવારે હનુમાનજીને લાલ ફૂલ ચઢાવો. 2. ઓમ ક્રાં ક્રીં ક્રૌ સહ ભૌમાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. 3. લાલ દાળનું દાન કરો અને ગરીબોને ભોજન કરાવો. ફેબ્રુઆરી 2026 સારાંશ. મેષ રાશિ માટે આ મહિનો સંઘર્ષ પછી સફળતા લાવનાર છે. ધીરજ અને સ્થિરતા રાખશો તો કારકિર્દીમાં ચોક્કસ પ્રગતિ થશે. યાદ રાખજો, ભાગ્ય હંમેશા કર્મવીરોની સાથે હોય છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં લખો: જય હનુમાન.